નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ચણા 33 દિવસ જેવા થયા છે. b2 ચણાનું વાવેતર કરેલ છે. ઓરવી અને વાવેતર કરેલું હતું. ઉગ્યા પછીનું પ્રથમ પિયત અત્યારે આપણે આપીએ છીએ. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો, કમેન્ટ ઘણા ખેડૂત મિત્રોને આવેલી હતી કે તમે પારા વગર વાવેતર કરેલું હોય ચણાનું તો પિયત કઈ રીતના આપશો? તો આપણે આમાં સાતી હાંકી અને જે પાટલી હોય તે પાટલીમાં આપણે જે મગફળી કાઢવા માટેની પાવડી આવે તે પાવડી હાકેલી છે, જેથી આ ધોરિયા જેવા થઈ જાય. અને જો આ રીતના પિયત અત્યારે આપીએ છીએ. આપણે ક્યાંક સુકારાનો છોડ દેખાય છે, અમુક જગ્યાએ ક્યાંક અમુક ટકા છોડ દેખાય છે. જો આ રીતે આ સુકારાનો છોડ, આપણે જમીનજન્ય મૂળનો રોગ છે, એટલા માટે આપણે આમાં હારે મેટાલેક્સી 35% ફૂગનાશક આવે, તે ફૂગનાશક એક વીઘા દીઠ 100 ગ્રામ પ્રમાણ રાખી અને પિયતમાં આપણે હારે આપીએ છીએ. અથવા તો તમે બીજા પણ ઘણા બધા ફૂગનાશક આવે, જેમ કે થાયોફેનેટ મિથાઇલ છે, અથવા મેટાલેક્સી મેન્કોઝેબનું કોમ્બિનેશન આવે તે છે, અથવા તમે સાપ પાવડર એટલે કે મેન્કોઝેબ અને કાર્બેડિઝિયમનું જે કોમ્બિનેશન આવે તે છે. આવા જે ફૂગનાશક આવે, આવા ફૂગનાશકનો જો તમે ઉપયોગ કરી હારે પિયતમાં આપો તો તેનાથી આપણે સુકારા સામે સારું રિઝલ્ટ મળે. ઘણા ખેડૂત મિત્રો ઉપર છંટકાવ કરતા હોય, પણ મારા અનુભવ મુજબ કોઈ પણ પાકમાં સુકારો હોય, ચણા હોય, ધાણા હોય, જીરું હોય, મેથી હોય અથવા કોઈ અન્ય પાક હોય, સુકારા સામે ઉપરથી છંટકાવ કરતાં તમે હારે પિયતમાં જે ફૂગનાશક પીવડાવો તેનાથી ખૂબ સારા રિઝલ્ટ મળે. જેવો તમને છંટકાવમાં 40-50% રિઝલ્ટ મળતું હોય એ જ રિઝલ્ટ આપણે જો તમે પિયતમાં હારે આપો તો 80%ની આજુબાજુ રિઝલ્ટ મેળવી શકાય. કારણ કે જમીનજન્ય રોગ છે, જમીનની અંદર આપણે હાનિકારક ફૂગ હોય તે ફૂગને નિયંત્રણ કરવા માટે જો તમે હારે પિયતમાં આપો તો જ સારું રિઝલ્ટ મળે. અથવા પિયતમાં હારે ના આપો અથવા તો પિયત આપ્યા બાદ જ્યારે પગ એવું થાય, ખેતરમાં આપણે ચલાય એવું થાય, ત્યારે તમે નોઝલ કાઢી અને હાડની મૂરમાં ડ્રિન્ચિંગ કરો તો પણ તેનાથી સારું રિઝલ્ટ મળી શકે. અને જે ખેડૂત મિત્રોને ચણાનો ગ્રોથ ઓછો હોય અને સુકારાનું પ્રમાણ વધારે હોય એ ખેડૂત મિત્રોએ હારે ગ્રોથ પ્રમોટર પણ વાપરવું જોઈએ.
ગ્રોથ પ્રમોટરમાં આપણે હ્યુમિક એસિડ છે, ફ્યુલિક એસિડ છે, અથવા તો મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ એટલે કે સૂક્ષ્મ પોષક તત્વો, અથવા 19-19-19 જે ખાતર આવે તે ખાતરો. ઘણી બધી અત્યારે સારી સારી કંપની સારી પ્રોડક્ટ બનાવે છે, જેથી ગ્રોથ પ્રમોટર કોઈ પણ સારી કંપનીનો લઈ અને વાપરવું જોઈએ, જેથી છોડનો વિકાસ સારો થાય, મૂળનો વિકાસ સારો થાય, જેથી આપણે જે તે છોડ હોય જે તે પાકનો તે ફૂગ સામે રક્ષણ સારી રીતના કરી શકે અને ગ્રોથ પણ સારો થાય. એટલે ખાસ ગ્રોથ પ્રમોટરની જરૂર હોય તો ગ્રોથ પ્રમોટર વાપરવા જોઈએ.
જો ખેડૂત મિત્રો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા ખેડૂત મિત્રો વિડીયો શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો આવા જ બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.